ઉત્તરાયણના પર્વને અનુલક્ષી ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા સરકારી શાળાના બાળકોને પતંગ બિસ્કિટનું વિતરણ કરાયું હતું. પ્રતિવર્ષની પરંપરા અનુસાર ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા સતત 13મા વર્ષે સરકારી શાળાના બાળકોને ઉત્તરાયણના પર્વને અનુલક્ષી પતંગ બિસ્કિટનું વિતરણ કરાયું હતું.
ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગોત્સવનો જે કાર્યક્રમ અત્રે રાખવામાં આવેલો છે, હું શરૂઆતમાં જ્યારથી શાળાની ગેટથી પ્રવેશ કર્યો ત્યારથી જ બાળકોના જે ઉત્સાહનો અવાજ ત્યાં સુધી પહોંચતો હતો. જેમ અત્રેથી વાત કરી કે આ તો અડધા જ બાળકો છે, જો અડધા બાળકોમાં આટલો ઉત્સાહ દેખાય છે તો જ્યારે આખી સ્કૂલ હાજર હોય ત્યારે મને લાગે છે અડધો કિલોમીટર સુધી આ છોકરાઓનો આનંદ દેખાતો હશે. જીતુભાઈ જ્યારે પ્રદેશ પ્રમુખ હતા ત્યારથી હું એમને ખૂબ સારી રીતે જાણું છું. નાગરિકોમાં વચ્ચે રહી અને ખૂબ સામાન્ય પરિસ્થિતિમાંથી અત્રે સુધી સફળતાના શિખરો સર કરી અને અહીં પહોંચેલા છે. આજની તારીખે પણ એમને મતદાતાઓની વચ્ચે જવું, બાળકો સાથે જવું, એમ અલગ અલગ પ્રસંગો જેમ કે સાતમ આઠમમાં કૃષ્ણ જન્મોત્સવ હોય કે પછી આસુરી વૃત્તિને નાશ કરવાનો રાવણ દહનનો પ્રોગ્રામ હોય કે પછી ઉત્તરાયણમાં પતંગ વિતરણનો પ્રોગ્રામ હોય, સમગ્ર ભાવનગર શહેર અને જિલ્લા માટે એ ગૌરવ અને આનંદની વાત છે કે આ શહેર અને જિલ્લાને આવા લોકપ્રિય ધારાસભ્યશ્રી મળ્યા છે.
સામાજિક આગેવાનોને લઈને આવે છે અને પતંગ વિતરણ તો એક મને લાગે છે એક બહાનું છે, સાથે સાથે શાળામાં જે ખૂટતી માળખાકીય સુવિધાઓ, નાની મોટી જે સગવડતાઓ હોય છે, આ બધું પૂરી પાડે છે. તો એવા સરસ પ્રયોગ અને એક સફળ પ્રયોગ જે લગભગ 13 વર્ષથી ચાલી રહ્યું છે, એક અનુકરણીય છે. બીજી જગ્યા પણ આ તો આમ તો ભાવનગર શહેર એક ભાગ્યશાળી છે કે એવા પ્રયોગો અહીંયાના માન્ય ધારાસભ્યશ્રી મારફત થાય છે, તો ખૂબ સરસ છે અને બીજા જિલ્લાઓ અને બીજી જગ્યા પણ એક અનુકરણીય પ્રયોગ પણ છે.
તળાવ ખાતે આવેલી શાળા નંબર 65 ખાતે પતંગ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે બાળકોને પતંગ બિસ્કીટનું વિતરણ કરાયેલ. આગામી 2 દિવસ દરમિયાન ભાવનગર પશ્ચિમ વિસ્તારમાં આવતી સરકારી શાળાના બાળકોને 1,25,000 પતંગ તેમજ 20,000 બિસ્કીટના પેકેટનું વિતરણ કરાશે.